ભાવનગર મહાનગરપાલિકાનું મેગા ડીમોલેશન. અકવાડા તરસમિયા રોડ પર કાર્યવાહી કરવામાં આવી છે. તરસમિયા TP હેઠળ આવેલ મદરેસાનું બાંધકામ દૂર કરવામાં આવ્યું છે. મદરેસામાં બનેલા છ ફ્લેટ, આઠ હોસ્ટેલ રૂમ, કમ્પાઉન્ડ હોલ અને રસોડું તોડી પડાયું છે. સોથી વધુ પોલીસ કર્મચારીઓ, ચાર જેસીબી અને ત્રણ હિટાચી સાથે મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. સાથે સાથે દબાણ હટાવી એક હજાર પાંચસો ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કડક કાર્યવાહી હાથ ધરાઈ છે.
આજે ભાવનગરમાં જે અકવાડા વિસ્તાર છે, જ્યાં ટીપી નંબર ત્રેવીસમાં આપણે જે ચોવીસ મીટરનો રસ્તો છે એને ખોલાવવાનો કામગીરી ચાલુ છે. આપણે એને પ્રોપર સાંભળીને જે સંસ્થા છે મદરસા ઇસ્લામી, એમનો જે બિલ્ડિંગ છે એનો રેઝિડેન્શિયલ બિલ્ડિંગનો અમુક પાર્ટ અને જે દીવા ચાર દિવારી છે એનો અમુક પાર્ટ એમાં આવે છે. સો આપણે જેટલો ચોવીસ મીટરના રસ્તાને ચાલુ કરવા માટે જેટલા પોર્શનની જરૂરિયાત છે, આટલો પોર્શન ખુલ્લું કરાવવા માટે એમના જે તમામ આગેવાનો છે, અહીંયા જે લોકો રહેતા હોય એને સમજાવીને એના સહકારથી જ આપણે એટલો પોર્શન આજે ખુલ્લું કરાવીએ છીએ અને તમામ કામગીરી શાંતિથી ચાલે છે. અને આપણને પણ કે જસ્ટ કે રસ્તો બે વર્ષથી બંધ હતું તો રસ્તો અકવાડા મેઇન રોડથી સુધી જાય અને ચોવીસ મીટરનો રસ્તો ખુલ્લું થાય એના માટે આપણે શાંતિપૂર્વક આપણે કામગીરી કરીએ છીએ.
નવેમ્બરના રોજ અમારા ભાવનગરમાં ડીએમસી તરફથી જે છે એક રોડના કામે અડચણ રૂપે જે એક બાંધકામ હતું, જે ધાર્મિક દબાણ હતું, એને દૂર કરવા માટે કાયદા વ્યવસ્થા જળવાઈ રહે એના માટે બંદોબસ્ત માંગવામાં આવેલ અને એમાં અમારા લેવલે પછી જે છે પોલીસે ટોટલ જે છે દેડસોથી ઉપર પોલીસ કર્મચારીઓ અને લગભગ પંદરથી ઉપર જે છે પીઆઈ પીએસઆઈનો બંદોબસ્ત ગોઠવી દીધું છે કાયદા વ્યવસ્થાના હિસાબથી. અને હાલ અત્યારે શાંતિ છે. જગ્યા ઉપર પણ અમારો બંદોબસ્ત છે અને ભાવનગરના શહેરના આજુબાજુના વિસ્તારોમાં પણ જે છે શાંતિ વ્યવસ્થા જળવાઈ રહે એના હિસાબથી અમારી અલગ અલગ ટીમો હાલ અત્યારે પેટ્રોલિંગમાં છે અને હાલ જે છે અત્યારે શાંતિથી બધું ચાલે છે.